હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સૌનું સ્વાગત છે ફરીથી મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ લાલ કાંદાના તેમજ સફેદ કાંદાની હરાજીમાં. હરાજી ગિરનાર શેડમાં થવાની છે અને આવકની વાત કરું તો 2400 પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો 1000 પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. આજે તારીખ છે 29/8/2025ને ગુરુવાર. ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ હરાજી બતાવું શું ભાવ થાય. આજે વરસાદી વાતાવરણ છે, તો વરસાદી વાતાવરણના ભાવ ઢીલા થાય કે તેજીમાં છે? જો આવક તો ઓછી છે, તમને બતાવું, ચાલો.
100 રૂપિયા 1, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 115, 15 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 38, 31, 31 રૂપિયા 131 આપી દો 131 ને ત્રણ વાર ગુજરાતી 131.
131 રૂપિયા.
વિપુલભાઈ 141, 41 રૂપિયા બોલ બાકી 141, 41 રૂપિયા 141, 41, 41, 41, 41 રૂપિયા 141, 41 રૂપિયા 141, 41 ને 43, 43, એ ભાઈ હાલો એ 43, 44, 45, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા 54, 154, 54 ને ત્રણ વાર મારુતિ 154 રૂપિયા.
154 રૂપિયા.
25, 25 ને ત્રણ વાર ગુજરાતી.
325ની ઠેલી.
હાલો 1, 2, 3, 4, 4 રૂપિયા સુરાભાઈ 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 111, 11, 12, 13, 14, 15, 14, 114 ને 15, 16, ભાઈ જ્યાં નાખો 16, 17, 18, 17 ને ત્રણ વાર ગુજરાતી 117
100 ને 117 રૂપિયા.
રૂપિયા 101 1 ને હા 1 રૂપિયા 101 1 રૂપિયા બોલ ભાઈ 101 2 2 રૂપિયા 2 2 રૂપિયા 2 2 3 4 5 6 6 7 8 9 10 11 11 રૂપિયા 11 રૂપિયા બોલો 11 12 12 13 13 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 121 21 121 21 રૂપિયા બોલ ભાઈ 122 22 22 23 24 24 રૂપિયા 124 ને 25 26 26 126 26 ને 28 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 આપણા ત્રણ વાર મારુતિ 136 રૂપિયા.
થઈ ગયો. બે કરી નાખો, હાલો. કોના જોજો જોજો. હે, 12 કરી નાખો, હાલો. બસ બસ.
136 રૂપિયા.
બોલો ભાઈ આપણે નહીં એવું નથી તમારા. હાલો ભાઈ આના કેટલા હતા ભાઈ? હા હા મજામાં લખો ભાઈ. 30 30 રૂપિયા બોલ ભાઈ 130 30 રૂપિયા 30 40 રૂપિયા સોરાભાઈ 130 30 રૂપિયા 30 30 રૂપિયા 31 32 33 34 35 38 38 40 41 42 43 44 45 60 70 80 50 50 150 50 ને ત્રણ વાર મારુતિ 150 રૂપિયા.
150 રૂપિયા.
આ બે થેલી ઉતરાવો. 21 21 22 23 24 24 રૂપિયા 24 24 રૂપિયા 24
25 કરો.
25 25 રૂપિયા 25 25 26 27 28 29 30 30 રૂપિયા 31 31 ને ત્રણ વાર પૂંજાડી 131.
131.
એ ભાઈ, આના કેટલા હતા? 351 રૂપિયા મૂકો ભાઈ કોઈના. આપણે 351, 301, 2, 3, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા બોલ ભાઈ કોઈ, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 351 બબ્બે, 351, 51 રૂપિયા સબાઈ કોઈ, 351 રૂપિયા.
હલો ભનુ કાકા.
હાલો ભાઈ, 52, 52 રૂપિયા, 352, 52 રૂપિયા સબાઈ કોઈ, 352, 52 રૂપિયા, 52, 53, 53, 54, 55, 56, 7, 8, 8, 61, 62, 4, 5, 8, 67, 68, 70, 71, 72, 75, 75 રૂપિયા, 375, 75 રૂપિયા બોલ ભાઈ કોઈ, 375, 75 રૂપિયા, 75, 75 રૂપિયા બોલ ભાઈ કોઈ, 375, 75, 76, 76 રૂપિયા, 76, 78, 78, 79, 80, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 83, 84, 84 રૂપિયા, 84, 384, 84, 384 ને ત્રણ વાર એસબી, 384 રૂપિયા.
Super whiteness. 384 રૂપિયા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા સબાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 201, 1 રૂપિયા સબાઈ, 201, 1 ને 1. ભાઈ, તમે બોલે રાખો યાર. 1 રૂપિયા, 201, 1, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 3, 3 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 8 ને 9, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 9, 9, 10, 10 રૂપિયા, 210, 10 ને હે
શરૂ કરો, શરૂ કરો. 210 રૂપિયા.
200 રૂપિયા, 200, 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 200, 200, 200 ને 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201.
આવી જાજો.
બે ભાઈ 201, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 3, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 3, બસ 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 204, 5, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209, 9 ને 10, 10 રૂપિયા, 10, 11, 12, 13, 15, 20, 25, 30, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 30 ને ત્રણ વાર ચાલ, 230 રૂપિયા,
230 રૂપિયા.
150 રૂપિયા, 151, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 ને 1, 2, 51 રૂપિયા, 152, હા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 152, 52 ને
152 રૂપિયા ગુલટી.
હાલો, આના કેટલા હતા ભાઈ? 260 રૂપિયા હાલશે ભાઈ.
ઉપર જવાય.
250, 50 રૂપિયા, 250 રૂપિયા, 250 50 રૂપિયા 50, 250, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ ભાઈ, 250, 50 રૂપિયા સબાઈ તો 250, 50, 50, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા બોલ ભાઈ તો 251, 52, 52, 53, 54, 56, 57, 57 રૂપિયા, 257, 57 રૂપિયા, 57, 57, 57 રૂપિયા, 257, 57 ને ત્રણ વાર ચાલ 257.
257 રૂપિયા.
76, 76, 78, 78, 79, 80, 81,
76, 76. રાજુભાઈ, શું છે? હાલો ને એ ભાઈ.
81 રૂપિયા, 82, 82, 83, 83 રૂપિયા, 83.
82, 82 સીમન શું છે? હા રાજુભાઈ, રાજુભાઈ, 84, 85 માં લઈ લો ભાઈ.
83,
હાલો, કાલે આવ્યું તું ભાઈ.
86 બીજાના.
ઠીક, હા તો હાલો, કરો કરો.
86,
મારા નહીં, મારા હું. હા, એના ભાઈ.
86 બોલો. નાખવાની ભાવ રાજુભાઈ. 88, 88, 88 ને ત્રણ વાર.
88 રૂપિયા.
88 રૂપિયા લખી નાખો ભાઈ, હાલો.
ખાલી 88 રૂપિયા.
70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 88 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 95, 95, 95, 96, 97, 97, ત્રણ વાર ગુજરાતી 97 રૂપિયા.
97 રૂપિયા.
ભાઈ લેવો ને ડિમાન્ડ આવો. 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા. 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1, હા ભાઈ, કોઈ 2, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા, 217, 17, 17, 18, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 23, 24, 24, 25, 25, 26, 27, 27,
દીકરા ગમે એવો વરસાદ હતો કે વિડીયો તો ઉતારવા આવો.
28, 28 રૂપિયા, 28, 29, 29, 30, 30,
ઓલું મેક્સમાં નથી ઓલું ઉઠતું. આવી સાઈઝ થોડી મળશે આમ તો.
32, 32, 32,
33 કીધા, 33.
એના 33, 34, 35, 35 રૂપિયા, 35, 35, 36, 37, 37, 38, 38, 39, 40, 40, 40 ને
240 રૂપિયા.
44 થેલી હાલો ભાઈ, 44 થેલી હાલો ભાઈ.
ભાઈ ડિમાન્ડ.
હાલો ભાઈ, હાલો.
મનુભાઈ 191 મૂકો.
હાલો મનુભાઈ, હાલો. માંગણી આપી ગયો એટલે.
161 રૂપિયા, 161, 161, 161 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 61, 61, 61 ને ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર મારે
હાલો ભાઈ, હાવ કોરું છે ભાઈ, હાવ કોરું ભીનું નથી કરીએ. મનુભાઈ, હાલો, સારું છે.
161 રૂપિયા.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ? મનુભાઈ 100 ને
એક ફોન ચાલે.
40 રૂપિયા, 45, 45 રૂપિયા, 145 રૂપિયા, 145, 47, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 60, 62, 64 રૂપિયા, 164, 65, 66, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા, 171, 72, 73, 74, 75, 76, 77, 77, 77,
કેટલી છે? એ ભાઈ
177, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 84, 184,
માલ છે માલ. સાઈઝ તો જોવો, આવી સાઈઝ ક્યાં મળવાની યાર.
184.
આ લેની હવે આજ તો પાલીતાણા હાલ છે.
એટલી વારમાં કનુભાઈ ઘરે આટો મારી જોઈએ હવે. 84, 85, 86, 86, 85, 88, 89, 89, 3 વાર 5.
ગેરંટેડ માલ છે ભાઈ કનુભાઈ.
189.